હા, આપનું નામ અને પરિચય.
મારું નામ ઇકબાલ જત છે.
હા, ઇકબાલભાઈ, જે આપણે 2 દિવસ પહેલે એક સેવન સ્કાય રોયલ ફાર્મ ઉપર એક મીટિંગ હતી, એમાં એક મીટિંગ યોજાણી મુસ્લિમ સમાજની અને વરણી થઈ, એ બાબતે શું કહેશો આપ?
જી, તારીખ 19ના સેવન સ્કાય રોડ ઉપર રોયલ ફાર્મ ઉપર મિટિંગ યોજવામાં આવી હતી. તેનામાં સામાજિક આગેવાનો દ્વારા સર્વાનુમતે સામાજિક અને ધાર્મિક સમિતિની રચના કરવામાં આવી હતી. જેનામાં અમે પૂરતો પ્રયાસ કરશું કે સમાજે અમારા ઉપર જે ધાર્મિક સમિતિ અને સામાજિક સમિતિ રચી છે તેના ઉપર પૂરેપૂરો પ્રયાસ કરશું અને ખરો ઉતરવાનો પ્રયાસ કરશું.
આમાં ઇકબાલભાઈ, કચ્છ મુસ્લિમ યુવાઓને જે શું સંદેશો આપશો?
જી બિલકુલ, કચ્છ મુસ્લિમ યુવાઓને સંદેશો આપવા માંગીએ છીએ કે અમે આ સંગઠન દ્વારા દરેક તાલુકામાં મજબૂત ટીમ બનાવવા માંગીએ છીએ. તેનામાં સાથ સહકારની અપેક્ષા રહેશે. સાથે સાથે તમામ મુદ્દાઓ ઉપર જેવી રીતે શિક્ષણ, આરોગ્ય, ગટર, પાણી જે પ્રાથમિક જરૂરિયાત છે જ્યાં નથી પહોંચી તેના માટે પણ લડત ચલાવવાનો પ્રયાસ કરશું.
ભાઈ, હવે મુસ્લિમ યુવા કોર કમિટી કયા કયા મુદ્દાઓ પર લડત લડશે?
જી, મુસ્લિમ યુવા કોર કમિટીની જ્યારે રચના થઈ એનાથી પહેલા જે મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના વિરુદ્ધમાં જ્યારે રેલી યોજવામાં આવી હતી તે લડત હજી સુધી પણ અવિરત ચાલુ રહેશે. તેની સાથે સાથે એ કોડકીવાળા બનાવ છે જેમાં મુસ્લિમ સમાજની લાગણી દુભાણી હતી એ લડત પણ અવિરત ચાલુ રહેશે. તેની સાથે સાથે આવનારા સમયમાં કોઈ વિધર્મી વ્યક્તિઓ દ્વારા મુસ્લિમ સમાજના કોઈ પણ વ્યક્તિ લિંચિંગ હોય કે કોઈ પણ ધાર્મિક લાગણી દુભાણી હશે તેના વિરુદ્ધ પણ લડત લડવામાં આવશે. તેની સાથે સાથે તંત્રની કિન્નાખોરી, સરકારની કૂટનીતિઓ અને નફરતી તાકતો વિરુદ્ધ પણ લડવાનો પૂરેપૂરો પ્રયત્ન કરવામાં આવશે. તેની સાથે સાથે જ્યાં પણ તાલુકા વાઇઝ ટીમ બનશે ત્યાં ત્યાં તાલુકામાં મુસ્લિમ સમાજના વિસ્તારોમાં પ્રાથમિક જરૂરિયાત નહીં હોય ત્યારે રજૂઆતો કરવામાં આવશે તંત્રને, અને જો ધ્યાને નહીં લેવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જશું. સાથે સાથે શહીદ ભગતસિંહના રસ્તે અને શહીદ અશફાકુલ્લા ખાનના રસ્તે પણ જવાનો પ્રયત્ન કરશું.